ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોના વડા અને ડીજીપી ડોક્ટર શમશેર સિંઘે કહ્યું કે ગુજરાત એન્ટી કરપ્શન સામે જે કોઈ ફરિયાદ આપવા આવે છે તે ફરિયાદી પરેશાન ન થાય, તેને કનડવામાં ન આવે અને લોકો ખુલ્લા મનથી ડર્યા વગર ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ ફરિયાદ આપે તેવી વ્યવસ્થા અમે ઊભી કરી છે. ડોક્ટર શમશેર સિંઘે આવું કેમ કહ્યું, કયા કારણોથી કહ્યું, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે એસીબીની, એટલે કે ગુજરાત લાંચ રૂશ્વત વિરોધી દળની. ગુજરાત લાંચ રૂશ્વત વિરોધી દળ, ગુજરાતના લોકોની એક એવી આશા છે કે જ્યારે જ્યારે ભ્રષ્ટાચારીઓ તેમને કનડે છે ત્યારે લોકો એસીબી સામે ફરિયાદ આપવા જાય છે અને ભ્રષ્ટાચારીઓને એસીબી પકડે છે. પણ એક ઘટના એવી ઘટી કે એસીબી સામે ફરિયાદ કરનાર ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના એક કર્મચારી, જેમનું નામ છે ભગવાન જોશી, તેમણે તેર અધિકારીઓ સામે ફરિયાદ કરી કે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના આ અધિકારીઓ પાસે તેમની વાસ્તવિક આવક કરતાં સંપત્તિ વધુ છે. તેમણે તેર અધિકારીઓ સામે નામજોગ ફરિયાદ કરી. તેમણે ફરિયાદ કર્યા પછી નું કામ એસીબીએ કરવાનું હતું, પણ ભગવાન જોશીનો આરોપ છે કે તે ફરિયાદ કરી ફસાઈ ગયા તેવો તેમનો ઘાટ થયો, કારણ કે તેમણે જ્યાં જ્યાં ફરિયાદ કરી એ તમામ સ્થળે હવે તેમને નિવેદન નોંધાવવા બોલાવવામાં આવે છે, એટલે કે હવે તેમને ગુજરાત દર્શન કરવું પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. નવજીવન ન્યૂઝે આ આખી ઘટનાને, આ સમસ્યાને વાચા આપી. પહેલા તમે આ વિડીયો જોઈ લો.
વધુ પ્રમાણમાં સંપત્તિ છે, તો એ બાબતમાં સરકારમાં મેં રજૂઆત કરી કે એની તપાસ કરો.
એવા કેટલા લોકો હતા?
આ અત્યારે આ એની ટીમના તેર માણસો છે.
તમે એસીબીને ફરિયાદ આપી.
હા, ફરિયાદ આપી એસીબીમાં મેં અમદાવાદ શાહીબાગ આલી, ડફનાળા.
ક્યાં આપી હતી ફરિયાદ એસીબીને? ડફનાળામાં તમે ગુજરાત એસીબીને ફરિયાદ આપી.
હાજી.
પછી શું થયું તમારી સાથે?
પછી ત્યાં અમે ગયા એટલે અઢાર દસે મને ના જવાબ આપ્યો. પછી અમે ફરતી કર્યું કે અમારા અરજીનું શું થયું?
અઢાર દસ એટલે અઢાર દસ બે હજાર બાવીસની વાત છે, બે હજાર બાવીસની.
હા, બે હજાર બાવીસ. પછી પાંચ છ બે હજાર ત્રેવીસનું અમે ફરીથી રિપીટ કરાયું ડફનાળાથી કે સાહેબ અમારું કેટલે પહોંચ્યું.
હમ હમ
એટલે એ પછી થોડા ટાઈમ પછી મારે લેટર આવ્યો એટલે ગાંધીનગર મને બોલાયો.
હમ
એટલે હું ગાંધીનગર ગયો. પછી ગાંધીનગરવાળા મને કીધું કે તમારે બધા જિલ્લામાં જવું છે, મારે જવું પડશે કે તમારે નિવેદન આપવું પડશે.
શું તમે પછી પૂછ્યું કે મારે બધા જિલ્લામાં, હું તો ફરિયાદી છું, આખા જિલ્લામાં ગુજરાતના ગામે ગામ ફરતો રહીશ?
એટલે ના, પછી તો મેં એમને કીધું પણ કે તમારે નિવેદન આપવું પડશે. કીધું પણ તમે પહેલાં હારું મેં જેના અમે રજૂઆત કરી છે એના ઉપર તમે એક્શન લો.
આ તો મને દશા સજા થાય છે અને એના સજામાં મને ત્રણ મહિનાથી તો હાલ હું ક્યારે બેઠો છું.
કેમ?
ઓફિસે મને કીધું કે તમે ખોટી અમારી રજૂઆતો કરો છો અને અમને બદનામ કરો છો.
કોણે કીધું એવું તમને?
એવું અમારા ઓફિસે બરંડાએ કે તમે ખોટા ખોટા, અને આજ કે સરકારી છે સંસ્થા, આ તો પ્રાઇવેટ છે કે
હમ એટલે પ્રાઇવેટ સંસ્થામાં ગેરરીતિ ચાલે.
તો પ્રાઇવેટ સંસ્થા છે કે તમે શું કરો કે તમે અપેક્ષા રાખો એવું નથી. મેં કીધું કે આઈપીએસ અધિકારી હોય તો અમારું સંચાલન સારું થાય.
તમે આ વિડીયો જોયો એમ ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોના વડા ડોક્ટર શમશેર સિંઘે પણ આ વિડીયો જોયો. તેઓ એક પ્રમાણિક અને સંવેદનશીલ અધિકારી છે. તેમણે તુરંત પોતાના તાબાના અધિકારીઓની મિટિંગ બોલાવી અને આ ઘટના અંગે ખરેખર વાસ્તવિકતા શું છે તેની જાણકારી મેળવી અને તેમણે અધિકારીઓને તાબડતોબ આદેશ આપ્યો કે આ અંગે ફરિયાદ કરનાર Bhagvanbhai Joshi ને હવે પરેશાન થવું પડે નહીં અને તેર અલગ અલગ જગ્યાએ નિવેદન નોંધાવવા જવું પડે નહીં, તે માટે તેમની એક જ નિવેદન નોંધવામાં આવે આ આ તેરે તેર ફરિયાદ સામે. તેમણે ખાતરી આપી છે કે આ પ્રકારની ભૂલ ફરી ન થાય એસીબી દ્વારા અને કોઈ માણસ ડરે નહીં, કારણ કે આ ઘટનાને કારણે લોકો એવું માનતા થશે કે એસીબી સામે ફરિયાદ કરો તો પરેશાન કરવામાં આવે છે, પણ એસીબી ક્યારેય પોતાના ફરિયાદીને પરેશાન કરતું નથી. એસીબી ઈચ્છે છે કે જેઓ ભ્રષ્ટાચારી છે તેની માહિતી એસીબી સુધી પહોંચાડવામાં આવે. એટલે તમે પણ તમારી આસપાસ કોઈ પણ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરતો હોય, તમને કનડતો હોય, તમારો અધિકાર છે તેવા કામ માટે પૈસા માંગતો હોય તો તમે એન્ટી કરપ્શન બ્યુરોમાં નિશ્ચિંત થઈને ફરિયાદ નોંધાવો, કારણ કે ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત કરવાનું કામ ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો અને ડૉક્ટર શમશેર સિંઘની ટીમનું છે. અમે એસીબીના આ પ્રયાસની કદર કરીએ છીએ. તેમણે Bhagvanbhai Joshi જેવા ફરિયાદીને રક્ષણ આપી તેમની સમસ્યા હલ કરવામાં જે ઉત્સાહ દાખવ્યો છે, જે અગ્રતા દાખવી છે તેની પણ અમે કદર કરીએ છીએ. તો આ જ પ્રકારની ઘટનાઓ તમે Navajivan Newsમાં જોઈ શકશો. માટે અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ અને Navajivan Newsનો અવાજ બનો. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.